ટૂંક જ સમયમાં બની જતી ખાટી મીઠી અને રસીલી દાળ ઢોકળી બનાવવા માટે સૌપ્રથમ દોઢ કપ જેટલી તુવર દાળને ધોઈને પ્રેશર કુકરમાં નાખી તેમાં દોઢ કપ જેટલું પાણી, બે ચમચી કાચી સિંગ, સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ અને ચપટી હળદર નાખીને દાળને બાફવા મૂકીશું. દાળ બફાય ત્યાં સુધી દાળ ઢોકળીમાં ખટાશ આવે તે માટે આંબલીને પલાળીને રાખીશું. દાળમાં પાંચ ચારથી પાંચ સીટી વાગે એટલે દાળને ચેક કરી લઈશું. દાળ બફાઈ જાય એટલે દાળને એક રસ કરી લઈશું. હવે દાળને એક સાઈડમાં રાખી દઈશું અને ટામેટાં અને લીલા મરચાંને સારી રીતે ધોઈને સુધારી લઈશું. તે પછી હવે દાળનો વઘાર કરીશું. તેના માટે ગેસ ચાલુ કરી ઉપર એક તપેલું રાખીશું. તેમાં થોડું તેલ નાખી તેલ ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી રાઈ, નાની ચમચી જીરું અને ચપટી હિંગ નાખીશું. તે પછી તેમાં સુધારેલા ટામેટાં અને મરચાંને નાખીશું. તેમાં સાતથી આઠ નંગ મીઠા લીમડાના પાંદ ઉમેરીશું. ટામેટાં થોડા નરમ થઈ જાય એટલે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, કારણ કે દાળ બાફતી વખતે પણ આપણે મીઠું નાખેલું છે. હવે તેમાં ચપટી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી તેને પાકવા દઈશું. મસાલા બળી ન જાય તે માટે તેમાં થોડું એવું પાણી નાખીને હલાવી લઈશું. હવે મસાલામાંથી તેલ છૂટું પડે એટલે બાફેલી દાળને ઉમેરીશું. બાફેલી દાળમાં ઉપરથી દોઢેક કપ જેટલું બીજું પાણી ઉમેરીશું. દાળ ઉકળે ત્યાં સુધી એક સાઈડ બીજા વાસણમાં ઘઉંનો લોટ ચાળી લઈશું. તેમાં થોડી હળદર, થોડું કાશ્મીરી લાલ મરચું, થોડું ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તે સાથે તેમાં તલ અને તે પછી મોણ માટે થોડું તેલ નાખીશું. હવે એ બધાને મિક્સ કરી લઈશું અને તે પછી થોડો કઠણ એવો લોટ બાંધી લઈશું. હવે લોટ બંધાઈને તૈયાર છે. હવે એ લોટમાંથી એક સરખી રોટલી વણી લઈશું અને ચાકુની મદદથી ઢોકળીને કાપી લઈશું. બધી ઢોકળી એક ડીશમાં રાખી દઈશું. દાળ ઉકળે એટલે હવે એક પછી એક ઢોકળીને દાળમાં ઉમેરીશું. બધી ઢોકળી નાખી બધી ઢોકળી નાખી દઈશું. દાળ ઢોકળી બરાબર ઉકળી જાય એટલે તેમાં આપણે શરૂઆતમાં પલાળેલ આંબલીના પાણીને ઉમેરીશું. દાળ ઢોકળીને સ્વાદમાં મીઠી બનાવવા માટે તેમાં ગોળ ઉમેરીશું. તે પછી ચારથી પાંચ મિનિટ ઢોકળીને ચડવા દઈશું. ઢોકળી નરમ થઈ જાય એટલે ઉપરથી કસૂરી મેથીને મસળીને ઉપરથી નાખીશું. હવે તૈયાર છે આપણી ખાટી મીઠી, ચટાકેદાર અને રસીલી દાળ ઢોકળી. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching.
नजरें बोले दुनिया तोले दिल की ज़बान है, दिल की ज़बान। इश्क मांगे इश्क चाहे कोई तूफान।